વિસ્તારથી. તો દક્ષિણ ગુજરાતમાં કમોસમી વરસાદને કારણે ડાંગરના પાકને થયેલા વ્યાપક નુકસાનને પગલે ખેડૂત આગેવાન જયેશ પટેલે મુખ્યમંત્રી Bhupendra પટેલને પત્ર લખીને સહકારી મંડળીઓમાં આવેલી ડાંગર પર ક્વિન્ટલ દીઠ રૂપિયા 500નું બોનસ આપવાની માંગ કરી છે. આ બોનસ દ્વારા ખેડૂતોને મદદરૂપ થવા અને તેમની આર્થિક સ્થિતિ સુધારવા અપીલ કરવામાં આવી છે.
દક્ષિણ ગુજરાતમાં આવેલા કમોસમી વરસાદને કારણે ખાસ કરીને ડાંગરના પાકને ભારે નુકસાન થઈ રહ્યું છે. પાકના તબક્કામાં આવેલા ડાંગરના પાકને માવઠાથી નુકસાન થતાં ખેડૂતો હાલાકીનો સામનો કરી રહ્યા છે, જેથી મુખ્યમંત્રીને પત્ર લખીને સહાય સહિતની માંગ કરાઈ છે. આ સંદર્ભે ખેડૂત આગેવાન જયેશ પટેલે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી Bhupendra પટેલને પત્ર લખી વિશેષ માંગો કરી છે. તેમણે પત્રમાં જણાવ્યું હતું કે રાજ્ય સરકારે કૃષિ આવક બમણી કરવા માટે વિવિધ યોજનાઓ અમલમાં મૂકી છે અને ટેકાના ભાવમાં વૃદ્ધિ પણ કરી છે. છતાં હાલ દક્ષિણ ગુજરાતમાં ઉકાઈ ડેમના પાણીને આધારિત આશરે 80,000 એકર વિસ્તારમાં ડાંગર પાકને માવઠાના કારણે મોટા પ્રમાણમાં નુકસાન થયું છે.
આ વર્ષે દક્ષિણ ગુજરાતમાં ઉકાઈ જળાશયમાં પૂરતો પાણીને કારણે ઉનાળુ ડાંગર સવિશેષ ખેડૂતોએ વાવણી કરી હતી, પણ જે રીતે મે મહિનામાં જે રીતે માવઠાની અસર થઈ, ખેડૂતોને ખૂબ જ મુશ્કેલી પડી. ત્યાર પછી જે પાક આવ્યો છે, ખૂબ જ સારો પાક ડાંગરનો આવ્યો છે અને લગભગ 80,000 એકરથી પણ વધારે જ્યાં દક્ષિણ ગુજરાતમાં ડાંગરનો પાક હોય અને ખાસ કરીને વર્ષોથી સહકારી પ્રવૃત્તિમાં વિશ્વાસને કારણે લગભગ 15 લાખ ગુણીથી વધારે પાક સહકારી મંડળીઓમાં આવ્યો છે. પણ જે સ્થિતિ બની છે, માવઠાને કારણે ડાંગરની જે સ્થિતિ બની છે, વેપારીઓ લગભગ 380 રૂપિયાથી માંડીને 400 રૂપિયા પ્રતિમણ 20 કિલોના ભાવે ખૂબ જ શોષણથી ખેડૂતો પાસે ખરીદી કરી રહ્યા છે. એને કારણે ખેડૂતોને ખૂબ જ મોટી મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ખેડૂતો ખૂબ જ મુશ્કેલીમાં છે અને આવા સમયે જ્યારે સહકારી મંડળીઓમાં પણ ખૂબ જ મોટા પ્રમાણમાં ડાંગરની આવક થઈ છે, ખૂબ જ નીચા ભાવ છે ડાંગરના, એવા સમયે ખેડૂતો સરકાર સામે અપેક્ષા રાખી રહ્યા છે અને એના અનુસંધાનમાં માન્ય મુખ્યમંત્રીશ્રીને મેં પત્ર લખીને ખાસ કરીને જાણ કરી છે કે જે સહકારી મંડળીઓમાં ડાંગર આવ્યું છે એના માટે મુખ્યમંત્રી જે સન્માન નિધિ છે એમાંથી સવિશેષ ક્વિન્ટલે 500 રૂપિયા જેટલી રાહત જાહેર કરવામાં આવે, પેકેજ જાહેર કરવામાં આવે અને એને કારણે ખેડૂત મજબૂત બની શકે એમ છે. અને આવનારા દિવસોમાં ખૂબ જ ઝડપથી આ નિર્ણય થાય અને ખાસ કરીને જે સ્થિતિ ડાંગરના ભાવો જે નીચા જવાનું કારણ પણ જે બોઇલ ચોખા માટે જે નિકાસની જે 20% જેટલી કેન્દ્ર સરકારે જે નીતિ બનાવી છે એને કારણે પણ જે એક્સપોર્ટ થવું જોઈએ ન થવાને કારણે ખૂબ જ મોટી મુશ્કેલીમાં ખેડૂતો આવ્યા છે. ત્યારે કેન્દ્ર સરકાર, ભારત સરકારમાં પણ મુખ્યમંત્રી અમારી ભલામણ કરે અને 20% જેટલી જે નિકાસ માટેની જે છે એ દૂર કરવામાં આવે એવી લાગણી અમે વ્યક્ત કરી રહ્યા છીએ. અમને ચોક્કસ આશા છે કે ખેડૂતો જ્યારે દક્ષિણ ગુજરાતનો ડાંગરના પકવતો ખેડૂત મુશ્કેલીમાં છે ત્યારે સવિશેષ પેકેજ જાહેર થાય એવી આપના માધ્યમથી અમે વિનંતી કરી રહ્યા છીએ.
જયેશ પટેલે પત્રમાં વિશેષ ઉલ્લેખ કર્યો કે દક્ષિણ ગુજરાતના ખેડૂતો સહકારી મંડળીમાં ડાંગર પલિંગ પદ્ધતિથી ઉપજ આપે છે. હાલ બજારમાં વેપારીઓ દ્વારા ડાંગર માટે માત્ર 380થી 400 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ ભાવ આપવામાં આવી રહ્યો છે, જે ટેકાના ભાવે કરતાં ખૂબ ઓછો છે. તેઓએ રાજ્ય સરકારને વિનંતી કરી છે કે સહકારી મંડળીઓમાં આવેલા ડાંગર પર એક ક્વિન્ટલ દીઠ ₹500 બોનસ તરીકે ચૂકવવામાં આવે. હાલ દક્ષિણ ગુજરાતની સહકારી મંડળીઓમાં આશરે 15 લાખ ગુણી ડાંગરનો માલ ઉપલબ્ધ છે, જેને બજારમાં યોગ્ય ભાવ મળતો ન હોવાથી ખેડૂતો નુકસાનમાં છે. ખેડૂતોના હિત માટે સહાય રૂપે આ બોનસ આપવો જોઈએ, જેથી તેઓ આર્થિક રીતે મજબૂત બની શકે. jayeshpatel, ખેડૂત આગેવાન, સુરતે કહ્યું કે સરકાર કૃષિકારોની સાચી રીતે કાળજી લે છે, પરંતુ હાલમાં જે સ્થિતિ છે તેમાં ખાસ કરીને સહાયની જરૂર છે. કમોસમી વરસાદને કારણે ડાંગરનો પાક બરબાદ થયો છે અને બજાર ભાવ પણ ન્યાયસંગત નથી. હું મુખ્યમંત્રીને આ વિષય પર પગલાં લેવા વિનંતી કરું છું. આ પત્ર દ્વારા ખેડૂતોની મુશ્કેલીઓ પ્રત્યે સરકારનું ધ્યાન દોરવાનો અને તેમને આર્થિક સહાય પૂરી પાડવાનો પ્રયાસ કરવામાં.